હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી. કેમ છો બધા, મજામાં? સ્વાગત છે તમારું મારી રસોઈની ચેનલમાં. આજે આપણે બનાવીશું ફૂલવડી. ઘણાને ખબર હશે, બહાર બી વેચાતી બી લોકો લાવતા હોય છે અને ઘરે બી બનાવતા હોય છે. તો ચલો, એના માટે પહેલાં આપણે મસાલો તૈયાર કરી લઈશું. મસાલામાં ત્રણ વસ્તુ છે. થોડી તવી ઉપર થોડી આગા પાછી કરીને શેકી લેવાની, એટલે અધકચરી વાટવી છે એટલા માટે. તો એના માટે થોડા ધાણા જશે, તમને ભાવતા હોય એ રીતે માપમાં લો તો તમે એક ચમચી જેટલા ધાણા છે અને એક ચમચી જેટલી વરિયાળી છે. આના ભેગા તમારે મરી એડ કરી દેવાના. મારી જોડે દળેલો પાવડર છે એટલે હું એ એડ કરીશ, પણ આમાં અધકચરા હશે ને તો વધારે સારા લાગશે ફ્રેન્ડ. પણ મેં બધા એકસાથે પીસી લીધા હતા એટલે મારી જોડે આખા પડ્યા નથી. તમારી જોડે આખા હોય ને તો આ રીતે ત્રણ વસ્તુ ભેગી થોડી તવીમાં આગા પાછી કરીને શેકી લેવાની. એ શેકાય ત્યાં સુધી આપણે બીજી વસ્તુ જોઈ લઈશું. એમાં ચણાનો લોટ બે જાતનો લેવામાં આવે છે. થોડો પીસેલો ઝીણો લોટ, જે આપણે કઢી ને બેસન ને ભજીયામાં ઉપયોગ કરતા હોય, અને થોડો આમ હાથ અડાડો તમે કરકરો લાગે ને, જે આપણે મોહનથાળ માટે પછી દાણેદાર બેસન બનાવવા માટે લઈએ એ લેવામાં આવશે. તો મેં જાતે પીસી લીધું છે એક વાટકી જેટલું, એક વાટકીમાં થોડું ઓછું, અને બીજી એક વાટકી હું એવો સાદો લોટ લઈ લઈશ. તો આપણે એટલી આ ગરમ થાય ત્યાં સુધી આપણે એને ચાળી લઈશું લોટને, બરાબર? પછી શું શું વસ્તુ જોવે આગળ હું તમને કહું. આ લોટ જેટલો આ લીધો એટલો એટલો પેલો લઈશું. એ થોડો વધારે લો તો બી વાંધો નહીં, પણ કરકરો તો તમારી જોડે લેવો જ પડશે, તો તમારે એ ફૂલવડી સારી લાગશે. એકલો તમે આવો લઈ લેશો તો મજા નહીં આવે ફ્રેન્ડ. બે વાટકી આમ જોવા જાઓ તો, દાબીને ભરવા જાઓ તો દોઢ વાટકી થાય અને હલકી ફુલકી થોડી ભરો તો બે વાટકી જેવું થાય. એકદમ દબાઈ નથી ભરી, નોર્મલ રીતે ભરી છે મેં. એને ચાળી લઈશું અને એટલી ઘણા આ બી શેકાઈ જશે તવીમાં. શેકાઈ ગયા છે એટલે ગેસ બંધ કરી દઈશું અને હવે બીજી જે જે વસ્તુ જોઈશે આપણે લઈ લઈશું, બરાબર? એમાં મરી પાવડર તો હું આમાં જ એડ કરી દઈશ, જેમાં મસાલા આપણે એડ કરવાના છે એમાં. બીજા ડ્રાય મસાલા લઈ લઈશું આપણે જે જે જોઈશે. તો એમાં મેં મરી પાવડર લીધો છે અડધી ચમચી, એમાં થોડી હળદર જશે, 3થી 4 ચમચી હું મરચું લઈ લઈશ. આમાં મરચું વધારે હોય છે અને મરચાંનો જ કલર લઈશું આપણે, બીજો કોઈ કલર એડ કરીશું નહીં. ટેસ્ટ અનુસાર આપણે મીઠું લઈ લઈશું ફ્રેન્ડ, બરાબર? હવે આમાં આપણે લઈશું લીંબુના ફૂલ અડધી ચમચી જેટલા.
ઓછા કરવા તો ઓછા કરી લેવાના, કારણ કે આપણે દહીં આવશે ને ફ્રેન્ડ એમાં તો બહુ નહીં નાખી દેવાના. જો દહીંની ખટાશ એટલી તમારે હોય, એમ લાગતું હોય કે બહુ છે, તો પછી લીંબુના ફૂલ એડ નહીં કરો તો બી ચાલશે, જરૂર નથી. ચલો, હવે એમાં આપણે ખાંડ ઉમેરી લઈશું, પણ પહેલાં આપણે આ ઠંડુ થયું છે એટલે એમાં પીસી લઈશું. મેં હાલ જ આ લોટ પીસ્યો હતો એનાવાળું છે, એમાં હું થોડી ચકેડી ફેરવી લઈશ. મરી હોય તો ત્રણે ભેગું શેકી લેવાનું, થોડા મરીને હવા લાગેલી હોય ને તો જલ્દી પીસાશે નહીં. પાવડર હોય તો વાંધો નહીં, પાવડર એડ કરી દેવાનો. ચલો, મેં દળી લીધી છે અને થોડા ધાણાના ફોતરા રહી જતા હતા એ મેં સાઈડમાં કરી લીધા છે, કારણ કે ધાણાના ફોતરા બહુ ભાવે નહીં એટલા માટે. અને જે બીજો મસાલો હતો એ 1.5 ચમચી જેટલો થયો છે તો મેં લઈ લીધો છે, બરાબર. આ છે ધાણાના ફોતરા, એને આપણે એક સાઈડમાં લઈ લઈશું. ચલો, હવે આમાં ખાંડ બાકી રહી, હું એમાં 2 ચમચી જેટલી ખાંડ એડ કરી લઈશ. જો તમે સ્વીટ ઓછું ખાતા હોય તો ઓછું લઈ લેવાનું, પણ ફ્રેન્ડ શું છે કે તમે પછી ઓછું કરવા જશો ને કોઈ વસ્તુ બી તો તમને મજા આવશે નહીં. એટલે આમાં 2 ચમચી મેં ખાંડ એડ કરી છે. જે રીતે પ્રોપર જે વસ્તુ જતી હોય ને એ રીતે લો ને તો જ ખાવામાં મજા આવે. હવે આમાં જશે 5 ચમચી જેટલું તેલ. જે તેલ તમે ખાતા હોય એ લઈ લેવાનું રહેશે. 5 ચમચી જેટલું મેં તેલ લઈ લીધું છે, બરાબર. હવે અડધી ચમચી જેટલું દહીં લઈ લઈશ, પણ આ તો તલ છે મારી જોડે, તલ બી હું એમાં એડ કરી લઈશ અને દહીં લઈ લઈશ અડધી વાટકી જેટલું. એમાં થોડો અજમો લઈ લઈશ, બરાબર. આમાં આપણે બધા મસાલા ભેગા કરી લીધા છે, એ આપણે જવા દઈશું હવે આપણે લોટની અંદર અને બધું મિક્સ કરીશું અને દહીંથી લોટ બાંધવાનો ટ્રાય કરીશું. આ રીતે એને મસળી લેવાનું. હવે ધીમે ધીમે કેટલું મસ્ત બાઇન્ડિંગ આવી જાય છે અને મસાલો બી કેટલો મસ્ત લાગે છે. કલરની આમાં જરૂર જ નહીં પડે, બહાર લોકો નાખતા હોય, આપણે તો મરચાંથી જ કલર લેવાનો. અને એવું લાગે તો ફરી અડધી ચમચી જેટલું મરચું લઈ લેવાનું, કારણ કે બહુ તીખા હોય છે ટેસ્ટમાં.
આ છે ફૂલવડીનો લોટ તૈયાર. અને એમાં પાપડ ખાર નાખવાનો હોય છે ફ્રેન્ડ, બરાબર? તમારી જોડે હોય તો લઈ લેજો, ના હોય તો આપણે ઘરે બનાવતા હોય તો ચપટી ખારો બી નાખી દો ને ફ્રેન્ડ, તો ચાલે. તો હું એમાં થોડો ખારો એડ કરી લઈશ, કારણ કે આપણે એટલી બધી વસ્તુ બનાવતા ના હોઈએ તો પાપડ ખાર ઓછો વાપરતા હોઈએ. તો આપણે એની જગ્યાએ ખારો લઈશું અને હું તમને બતાવું કે રિઝલ્ટ એનું કેવું છે, બરાબર? એટલું બધું નથી, ચપટીક બસ. આ બહુ સોફ્ટ બી નથી હોતા અને બહુ કડક બી નથી હોતી ફૂલવડી. તમને ખબર હશે, તમે લગ્ન પ્રસંગમાં બધે ખાધી હશે ફ્રેન્ડ, એટલા માટે. હવે આને આપણે 10થી 15 મિનિટ રેસ્ટ આપી દઈશું, તો જે આપણે વસ્તુ અંદર એડ કરી છે એ બધી સેટ થઈ જાય. અને હા, આમાં મેં હિંગ નથી નાખી, આમાં હિંગ નાખવી જોઈએ અને નાખજો જ. ચલો, હવે આપણે એને ઢાંકી દઈશું અને મસાલા પછી તમારે ચેક કરી લેવાના રહેશે. આ છે આપણો ફૂલવડીનો લોટ બાંધીને તૈયાર. ચલો, 10થી 15 મિનિટ થઈ ગઈ છે અને રેસ્ટ બી થઈ ગયો છે. હવે આપણે એમ વિચારશું કે પાડીશું સમા, ક્યાં ચકરી પાડવાની છે કે સેવ પાડવી છે, તો એના માટે આપણે દૂધની કોથળી લઈ લેવાની, ધોઈને સાફ કરીને રાખી લેવાની મસ્ત, અને એમાં ભરીને આપણે પાડીશું, વાંધો નહીં. આપણે ટેસ્ટ જોઈએ છે, પ્રોપર ડિઝાઇન શું કરવી છે ફ્રેન્ડ. આ રીતે તમારે ચેક કરી લેવાનું, પરફેક્ટ મટીરિયલ બેટર હોય એને મસ્ત થેલીમાં ભરી લેવાનું. સોરી, હાથથી ભરો કે તમને જે રીતે ફાવે એ રીતે, એવું હોય તો થોડું થોડું ભરી લેવાનું રહેશે, બરાબર? આ રીતે મેં થેલીમાં ભરી લીધું છે. અને પછી આપણે જેટલું ફૂલવડી રાખવી હોય એ રીતે આપણે કાણું પાડી લેવાનું દૂધની થેલીમાં. તેલ મૂકી દેવાનું એક બાજુ અને આ મસ્ત પકડી કાણું બી તમને ખબર હશે કે ફૂલવડી કેટલી આવતી હોય સાઈડમાં. પહેલાં આપણે થોડું થોડું પાડીશું, એકદમ નહીં પાડી દઈએ, કારણ કે દેખીશું આપણે, બરાબર? આ સાઈડ નાની પડશે, બરાબર ને? હવે થોડું આપણે મોટું કાણું કરી લઈશું. બરાબર છે આટલી સાઈઝ. હવે જો તેલ આવ્યું છે કે નહીં આપણે જોઈ લઈશું. અને કાતર રાખવાની, તો તમારે આ રીતે ફૂલવડીની જેટલી સાઈઝ કરવી હોય એટલી કરી જવાની અને કાતરથી કાપી જવાની. બહુ જ ઇઝી છે ફ્રેન્ડ, કંઈ એમાં મગજમારી છે નહીં. જેટલી સાઈઝ તમારે રાખવી હોય એટલી કરી અને આ રીતે કાપી લેવાની. પણ હજુ તેલ બરાબર આવ્યું નથી, થોડું તેલ આપણે આવવા દઈશું. એ રીતે તો આપણે કરીશું, પણ જો તમારે પ્રોપર ટેસ્ટ આ આકાર આપવો હોય ને તો તમે આ રીતે હાથથી બી કરી શકો. થોડો થોડો લોટ લેવાનો અને આ મસ્ત હાથથી તમારે, પણ એ બહુ વાર થઈ જશે ફ્રેન્ડ, એટલા માટે મેં તમને ઇઝી રીત બતાવી છે. પણ જો એવું લાગતું હોય તમને કે આપણે એકદમ ફૂલવડી જેવું ખાવું છે તો તમે હાથથી બી આ રીતે કરી શકો છો. અને પહેલાં આપણે જે ચેક કરવા નાખ્યું હતું એને હું લઈ લઈશ અને હવે ગેસ ધીમો કરી દઈશ. એ બી હું તમને બતાવી દઉં કે હાથથી આપણે કરીએ, વણી શકીએ તો એ બી બહુ જ મસ્ત થાય છે. ગેસ બહુ ફૂલ હતો મારો, એટલે એને પહેલાં ઠરવા દઈશું. જો મેં તમને કીધું હતું ને એ રીતે મેં જે હાથથી વણીને કરીને એ બી બતાવું તમને અને આ બી બતાવું. એ તો મેં ભૂલી ગઈ હતી વણવામાં, એટલે ડાર્ક કલર થઈ ગયો છે, એટલે કાઢી નાખવી પડશે. પણ આ પ્રોપર થઈ છે, હું તમને બતાવી દઉં. આ છે આપણી ફૂલવડી જે મેં હાથથી કરી, દેખાય છે? આટલી ડાર્ક કરવાની રહેશે. અને જો એનાથી કરવી હોય તો બી હજુ આપણે થોડી સાઈઝ એની મોટી કરી લઈશું, પણ હાથથી કરશો ને તો બહુ જ મસ્ત લાગશે. આ રીતેથી જેટલી સાઈઝ રાખવી એટલી રાખી અને કાપી લેવાનું. એ રીતે થોડી હલાઈ જવાની, આખા પાછી કરી લેવાની અને મસ્ત પાડી જવાની ફ્રેન્ડ. આ રીતે કરી જવાનું અને પાડી જવાનું. પાતળ રાખવી પડશે જોડે, અને હાથથી વણીને કરશો તો નહીં રાખવી પડે. અને કસાથી ના ફાવે તો ચકડીના મશીનથી કરી દેવાની ફ્રેન્ડ. છે જે સાઈડમાં આપણે આગા પાછી કરી જવાની અને જે પહેલાં નાખી હોય એ તળાઈ જાય એને લઈ લેવાની. તો કેટલો મસ્ત કલર બી આવી રહ્યો છે. આ છે આપણી ફૂલવડી. અત્યારે વરસાદ આવતો હોય અને ગરમા ગરમ ફૂલવડી અને જોડેના ચા હોય, કેવી મજા આવી જાય ફ્રેન્ડ. એકદમ ઇઝી તરીકેથી તમે કરી શકો ફ્રેન્ડ, કશું જ નથી. અને એમ લાગે કે આનાથી બી તમને એવું લાગે તો મેં તમને હાથથી ગળીને જે રીતે વણીને બતાવ્યો એ રીતે હાથથી કરી લેવાનું ફ્રેન્ડ.
અને હું તમને અંદરથી તોડીને બી બતાવી દઉં. પ્લાસ્ટિકની થેલી છે એટલે સાચવીને જોઈ લેવાનું કે ક્યાંય પ્લાસ્ટિક તો નથી કપાતું જોડે, બસ બીજું કંઈ નહીં. થોડું દૂર રાખીને કાપવાનું અને તાસળાથી સાચવવાનું કે તમારા તાસળાને હાથ ના આવી જાય. આ છે આપણી ફૂલવડી પાડવાની ઘરગથ્થુ રીત અને બહુ જ મસ્ત થાય છે. હું તમને અંદરથી કાપીને બી બતાવી દઉં. સોફ્ટ બી એટલી છે. અને જો ચલો આટલી હવે તળાવવા દઈશું. ચલો ફરીથી પાડી લઈશું. જો એક ગોણ તો નાખેલો મેં કાઢી લીધો, હવે બીજી પાડી લઈશું. ગેસ ધીમો જ રાખવાનો, ફૂલ ગેસે નહીં તળવાની, ધીમા ગેસે જ તળવાની રહેશે આ રીતે. ચલો તળાઈ ગઈ છે, લઈ લઈ. અને જો કેટલો અવાજ બી બહુ જ ક્રિસ્પી છે. હું તમને ચપ્પાથી બી દેખાડી લઉં કે બહારથી ક્રિસ્પી અને અંદરથી કેટલો સોફ્ટ ને બહુ જ ક્રન્ચી, ખટ મીઠી, તીખી, બહુ જ મસ્ત બને ફ્રેન્ડ. ઘરે ચોક્કસથી તમે ટ્રાય કરજો. અને ઇઝી રીતે ખાલી હાથ તમારો દબાવવાનો હોય, પડી જશે. ચપ્પુની કાતર રાખવાની અને તળવાનું ખાલી ધીમા તાપે રહેશે. આ રીતે કરે જવાનું ને એ કાતરથી કાપે જવાની. ખાલી દૂધની થેલી તમારે ના કપાય એટલું ધ્યાન રાખવાનું. જેટલી તમને ફાવે તળતે એટલી કરે જવાની. થોડું આપણે થેલીનું ધ્યાન રાખવું પડે ને એટલે થોડી કાતર ઉપર ચોટે ફ્રેન્ડ, વાંધો નહીં, કાતર ઉપર ચોટશે ચાલશે, આપણાથી થેલી ના કપાવવી જોઈએ. અને બી એક કટકો એવું લાગે તો નાખી દેવાનું. અને થોડી આગા પાછી જગ્યા કરી થોડું હલાઈ ચમચેથી અને ફરીથી પાટ લેવાનું. આ છે આપણી ફૂલવડી. કંઈ વાર થતી નથી ફ્રેન્ડ ઘરે બનાવવામાં અને ટેસ્ટ બહાર જેવો જ આવે છે. મેં જે જે વસ્તુ લીધી અને તમને કીધું એ રીતે તમે બનાવજો ચોક્કસથી ફ્રેન્ડ, બરાબર? આ રીતે આપણે જેટલી તમારે તેલમાં જગ્યા હોય એ રીતે પાડી જવાની. હવે હું તમને એની ક્રિસ્પીનેસ, ક્રન્ચી કેટલી છે એ બી બતાવી દઉં. આવે છે ને અવાજ? અને તોડીને બી બતાવી દઉં ફ્રેન્ડ, બહુ જ મસ્ત લાગે છે. અને જો ટ્રાય ચોક્કસથી કરજો ઘરે બનાવવાનો ફ્રેન્ડ, બહુ જ મસ્ત બને છે. જો કાતરથી ના કાપવી ને તો હું તમને બીજી રીત બી શીખવાડું. ચમચો હાથમાં હોય જ અને ગરમ હોય, આ મંડા અડાડશો ને એટલે પડી જશે, કાતરની બી જરૂર નહીં પડે ફ્રેન્ડ. ઇઝી રીતે, બધા કાતર શું થેલી કપાય ના એનું ધ્યાન રાખવું પડે ને, એટલે આ રીતે ઇઝી રીતે તમારે ફૂલવડી તૈયાર થઈ જશે. જો ફ્રેન્ડ, આ છે ફૂલવડી, બે જાતની કરી છે મેં. તમને બે કલર દેખાતા હશે મારા અંદર થાળીમાં દેખાય છે ને? હું નીચે કરું, તમને બે કલર દેખાય. આ મેં થોડી ડાર્ક કરી છે, ક્રન્ચી રહે એના માટે. આને સોફ્ટ કરી છે થોડી, કે તરત ખાવાની છે એટલા માટે. બે કલર તમને પ્રોપર દેખાશે. જો હાથમાં લઈને બતાવો, આ થોડો લાઇટ કલર મેં કર્યો છે અને આ છે થોડો ડાર્ક કલર કર્યો છે, કારણ કે થોડા દિવસ પડી રહે ને તો વાંધો ના આવે એટલા માટે. બે કલરની થાળીમાં દેખાશે તમને, પણ નીચે કેમેરો કરું ને એટલે થોડું પેલો કલર થઈ જાય છે, એટલા માટે મેં અધ્ધર કર્યું હતું. આ છે મારી ફૂલવડી બનીને તૈયાર છે. બાય. ટ્રાય ચોક્કસથી કરજો.